એક તરફ ભારત દેશના વિકાસની મોટી મોટી વાતો થઈ રહી છે, ભારત દેશને વિશ્વના સૌથી ત્રીજા નંબરનું મજબૂત અર્થતંત્ર બનાવવાની વાત થઈ રહી છે, તો બીજી તરફ ગામડાઓ વિકાસથી વંચિત રહ્યા છે. આજે આપણે વાત કરીશું ભુજ નજીક આવેલ વર્ધમાન નગરની, કે જ્યાં છેલ્લા ઘણા સમયથી ગટર, પાણી, રોડ રસ્તા, લાઇટની સમસ્યા ત્યાંના નાગરિકોને સતાવી રહી છે. તેમના ચીફ સરપંચ વાત કરી રહ્યા છે અને તેઓ જણાવે છે કે પાંચ વર્ષની ટર્મ પૂર્ણ થયા બાદ અઢાર મહિના જેટલો સમય વીતી ગયો છે, તેમ છતાં હજુ પંચાયતની ચૂંટણી થઈ નથી અને તેના કારણે આ વર્ધમાન નગરને કોઈ પણ જાતની ગ્રાન્ટ મળી નથી અને નથી અહીં વિકાસના કામો કરવામાં આવી રહ્યા. તેઓ જણાવે છે કે આશરે સત્તરસો જેટલી પંચાયત છે અને આ પંચાયતની ચૂંટણી નથી થઈ, તેના કારણે સત્તરસો ગામની હાલત કંઈક આવી જ હશે. ગામના લોકોને પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. આ માટે લાગતા વળગતા તંત્ર દ્વારા તાત્કાલિક યોગ્ય નિર્ણય કરવામાં આવે અને સરકારશ્રી દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો નક્કી કરવામાં આવે, જેના કારણે ગ્રામવાસીઓને ગ્રાન્ટ મળી રહે અને તેમના ગામનો વિકાસ પણ થઈ શકે. આવો વધુ સાંભળીએ વર્ધમાન નગરના ચીફ સરપંચના શબ્દોમાં.
આ માધાપર જિલ્લા પંચાયત સીટનું વર્ધમાનનગર ગામ છે અને જે રીતે માધાપરની જે રીતે વિકાસ જે રીતે થાય છે એને લઈને માધાપર સતત વિકસી રહ્યું છે, ત્યારે આ વર્ધમાનનગરનો જે વિસ્તાર છે એ માધાપરનો પાછળથી વિસ્તાર વિસ્તરેલો જે વિસ્તાર છે અને આ પાછળથી જે વિસ્તરેલો વિકાસ વિસ્તાર હોવાને કારણે અહીંયા પાણી અને પાણીની તો નહીં પણ ખાસ તો ગટરની સમસ્યા છે. તો આ ગટરની સમસ્યાને લઈને જે રોડ રસ્તા બનાવવાના બાકી છે, તો ગટર થાય તો રોડ રસ્તા થાય અને એને કારણે જે કંઈ અત્યારે ચોમાસામાં વરસાદ આવ્યો અને પાણી ભરાવાની જે કંઈ અહીંયા તકલીફ છે એ તકલીફની લોકોએ મને જાણ કરી અને હું ખુદ અહીંયા જોવા માટે આવી અને લોકોને હૈયાધારણ આપી કે જલ્દીથી અમે આજે આપણો પ્રશ્ન છે એ ઉકેલીશું. આજે પાણી જ્યાં અલગ અલગ વિસ્તારોમાં ભરાયું છે એમાં આપણે અમારાથી બનતા પ્રયત્નો કરી અને મલબો આપીશું અને જે જે વિસ્તારમાં પાણી ભરાયા છે ત્યાં એ સમથળ કરીશું એટલે પાણી ન ભરાય. અને ગટર માટે અમારી જે પ્રયત્નો છે એ સતત ચાલુ છે. અમારે તુલસી હોટલથી ઐશ્વર્યાનગર સુધી જિલ્લા પંચાયત તરફથી પંચાવન લાખની ગ્રાન્ટમાંથી કામ થઈ ગયું છે. તુલસીથી ઐશ્વર્યા વર્ધમાનનગર વિસ્તારની જે મેઇન ગટર લાઈન છે એમાં પચાસ લાખનું કામ થઈ ગયું છે. વચ્ચે જે છસો મીટરનો ગેપ છે એમાં પણ દસ લાખ ધારાસભ્ય તરફથી અને વીસ લાખ જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી ફાળવાયા છે, એટલે ત્રીસ લાખનો એ કામ પૂરું થશે એટલે ગટર લાઈનનો જે નિકાલનો જે પ્રશ્ન છે એ સોલ્વ થશે. એના પછી આ જે કંઈ આ ફાટા છે ઘરને કનેક્શન આપવાના એ એના પછી એ કામ શરૂ થશે.
મારું નામ જાડેજા ચંદ્રસિંહ બાલુબા, અત્યારે હાલ વર્ધમાન નગર માજી ઉપસરપંચ. છેલ્લા પાંચ વર્ષ પૂર્ણ થયા બાદ છેલ્લા અઢાર મહિનાથી વહીવટદાર છે અનેક સાત એકોતેરસો જેવી પંચાયતો છે, તો હું સરકારને પેલી એ રજૂઆત કરીશ કે ખાસ કરીને જલ્દીથી પંચાયતની ચૂંટણી લાવે, કારણ કે આજે અઢાર વર્ષ અઢાર મહિનાથી અમારા વિસ્તારની અંદર કોઈ ગ્રાન્ટ કે કોઈ વિકાસના કામો નથી થયા. આવી રીતે અન્ય ગામડાઓમાં પણ નહીં થયા હોય, કારણ કે એકોતેરસો ત્રણ જેવી પંચાયતો બાકી છે. વાત રહી અમારા વિસ્તારની, તો જ્યારે ભૂકંપ પછી આ વસવાટ થયેલો છે આ વિસ્તારનો, એની અંદર છેલ્લા પંદર વર્ષ વીસ વર્ષથી જે વસવાટ થઈ ગયા પછી જે જે રોડ, રસ્તા, લાઇટ, પાણી, અન્ય સુવિધાઓ ન હોવા છતાં બે હજાર સત્તરના એન્ડમાં, એટલે કે એક એક અઢારથી બે હજાર અઢારથી વર્ધમાન નગર ગ્રામ પંચાયતનું સ્થાપના થયું, ત્યારે બિનહરીફ ઉપસરપંચ તરીકે અમે આવ્યા અને અમારી બોડીએ જેટલા પ્રયત્નો થયા, પાણી યોજના, ગટર યોજના કે સાર્વજનિક ચોક, લાઇટો પણ નથી, લાઇટો વ્યવસ્થા, જેટલો પ્રયત્ન થયા એટલા બધા અમે કર્યા. પણ હજી પણ એક ખાસ માંગણી એ છે કે ધારાસભ્ય, સંસદ સભ્ય અને જિલ્લા પંચાયતના અધ્યક્ષ તરીકે જેટલી પણ ગ્રાન્ટો આ વિસ્તારની અંદર મળે તો આ વિકાસ સુરક્ષિત અને સારું રહે. કારણ કે માધાપર એક એવું ગામ છે એશિયાની અંદર નંબર વન બધી રીતે આવે છે, તો હજી સુધી આ નવાવાસ સ્તર નવાવાસને મૂક્યા બાદ કોઈ વિસ્તારની અંદર ગટર સમસ્યા હજી આજની તારીખમાં છે, હજી ગટરથી વંચિત જ છે. તો જલ્દીથી આ ગટરની સમસ્યાઓ દૂર થાય, કારણ કે ગટરની સમસ્યાઓ દૂર થશે તો જ ગંદકી અને ગંદકી દૂર થશે અને વડીલોને હાલવા ચાલવાની વ્યવસ્થા રહેશે. તમે અહીંયાના બધા વિસ્તારના વિડિયા લીધા હશે, એટલે હજી તો ખાલી એક પાણીનો વરસાદ તો કાંઈ ન કહેવાય, ખાલી છાંટણા કહેવાય. જો એનામાં આટલી બધી ગંદકી થઈ ગઈ છે તો અતિ વરસાદ થશે તો શું થશે? વાત રહી કે મેન રોડ ઉપરની, તો મેન રોડ ઉપર જે પાણીના નાલા છે એ કેની મંજૂરીથી પોતાનું એન્ટ્રી કરી લીધા છે એ મને ખ્યાલ નથી. તમે ઘણી હોટલું જોઈ શકો છો મેન રોડ ઉપર, અને તમારા દ્વારા હું કહેવા માંગુ છું કે મેન રોડની તમે એન્ટ્રી સંપૂર્ણ લેજો, જેથી કરીને અમારો અવાજ ઉપર સુધી પહોંચે અને એ એન્ટ્રીમાંથી જેટલું પાણીનું વહેણ છે એ ખાસ કરીને ખુલ્લું કરાવે. અસ્તુ.
મારું નામ વેરસીભાઈ સુરાભાઈ રબારી, વર્ધમાનગર ગ્રામ પંચાયતના નાગરિક તરીકે છેલ્લા ઘણા વર્ષોથી આ કોલોની નવ્વાણું ટકા નવ્વાણું પોઈન્ટ છેલ્લા પંદર વર્ષથી મારું અહીંયા રેસિડન્ટ છે. એમાં આખી કોલોનીમાં જે કંઈ નગરજનો છે આખા ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી વસાવટ છે. કોઈ મહેસાણાથી છે, કોઈ પાલનપુરથી છે, કોઈ અમરેલીથી છે, કોઈ સૌરાષ્ટ્રથી છે, કોઈ પૂર્વ ગુજરાતમાંથી છે, કોઈ દક્ષિણ ગુજરાતમાંથી છે. એનો કહેવાનો મારો હેતુ કે માધાપરનું નામ આખા રાજ્યમાં નહીં આખા દેશમાં એવું સિમ્બોલ છે કે જ્યારે જ્યારે કોઈક ન્યૂઝમાં અમે જોતા હોઈએ ત્યારે કહે છે કે માધાપરનું નામ આખા દેશમાં મોટું છે. એની અંદર અમારી નગરજનો રહે છે અને જે પાયાની સુવિધા જેને કહેવાય, ગટર છે, પાણી છે, રોડ, રસ્તા, બધાથી આખી કોલોની આજની તારીખ સુધી વંચિત છે. મારો કહેવાનો હેતુ કે પહેલો જ વરસાદ છે અને હજુ તો છાંટડા છે, એની અંદર કોલોનીના વાસો રોડ ઉપરથી અંદર એન્ટ્રી ના કરી શકે તો અમારા માટે દુઃખદ ઘટના કહેવાય. બીજું, આખા કચ્છમાં બોર્ડરના ગામડાઓ છે જ્યાં છેવાડા, જ્યાં ભૂકંપ પછી જે નવા વિસ્તાર બન્યા, જે ગામ તળમાં નથી, પંચાયતના રેકોર્ડ ઉપર નથી, એવામાં સાહેબ આરસીસી અને ગટર વ્યવસ્થા થઈ ગઈ છે. અમારો વિસ્તાર છેલ્લા કેટલાય વર્ષોથી નગરજનો સાથે જ પંચાયત નવી બની છતાંય પાયાની સુવિધા જે જરૂર છે એ આજની તારીખ સુધી નથી બની. આ તો પ્રજા બહુ જાગૃત છે ને સારી છે, બુદ્ધિશાળી છે, નકર તો ડેલી બહેનો પોતામાં ઝઘડા કરે. સામેના ઘરવાળાનું સામે પાણી જાય, એલા ઘરવાળાનું પેલા બાજુ જાય પાણી, એટલે ડખા બબાલો થાય. પણ સમજદાર વર્ગ છે એટલે કોઈ વળતા નથી. પણ બધી નગરજનોની અમારી બાજુ નજરો કે યાર તમે કાંઈ કરો, તમે કાંઈ કરો. પણ સાહેબ, અમે તો કોઈ પ્રતિનિધિ ચૂંટાયેલા નથી કે અમારી ગ્રાન્ટ વાપરી શકીએ. પણ અમારી ડ્યુટી એ છે કે જે જિલ્લા પંચાયત છે, તાલુકા પંચાયતના સદસ્ય અમારા વિસ્તારમાંથી વોટ લઈ અને હોદ્દા ઉપર છે, કેશુબાપા છે, ધારાસભ્ય છે, સંસદ છે, અમારી પેટીમાં જ્યારે તમે જોશો ને ત્યારે બીજેપીના વન સાઈડ વોટ છે. પણ છતાંય અમે જે જરૂરિયાતથી અમે વંચિત છીએ ને એ દુઃખદ ઘટના છે. એના માટે આજે અમારી આખી કોલોની સાથે મળી અને સભા બોલાવી છે. અને તાત્કાલિક પારુલબેનનો આભાર એટલા માટે માનું છું, એની અમારે શબ્દોને વાંચા આપી, અમારી મુલાકાત લઈ અમને અમને ખૂબ સારું એવું આશ્વાસન આપ્યું. અમને એવું વિશ્વાસ છે કે પારુલબેન અમને કામ કરી આપશે, એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. અને કામ નહીં કરે તો અમારી કોલોનીને હું ચીમકી કયો કે ધમકી કયો કે એક વાત કયો, અમારી કોલોની એવી બધી તૈયારી છે કે તમામ ઘરજનો નગર સાથે મળી અને અમે કલેક્ટર કચેરી ધારણા કરવા બેસી જવાના છીએ. આવતા દિવસોમાં સારું કામ નહીં થાય તો અમે જાગૃત છીએ. પંદર વર્ષથી હું રહું છું, મારો વિશ્વાસ કરો. હું ક્યારે ખોટું બોલતો નહીં, બોલવું નથી, મારે ક્યારે ચોટાવું નથી, એડવર્ટાઈઝ કરતો નથી. હું જે બોલું છું સત્ય બોલું છું ને જેને અમારે કોઈ ગ્રાન્ટ અહીંયા વાપરી હોય શેરી વિસ્તારમાં તો મને બતાવે કે આ જગ્યાએ આટલા લાખની ગ્રાન્ટ વાપરવાની છે. બાકી મેન ગટરની જે કેનાલ પડી ગઈ છે મોટી પાઇપલાઇન, એ અમે બધી જોઈ છે, બધા માટે છે, એક માટે નથી. બાકી જે સીસીટીવીની વાત રહી એ અમારા વિસ્તારના લોકલ કોઈ શેરીમાં નથી, જ્યાં હોય ત્યાં ગઈ છે, એનું કોઈ મારે વર્ણન કરવું નથી, મારે કોઈનો વિરોધ નથી કરવો. મારી આ મારા જે બીજા વોર્ડ છે એ બધા મારા ભાઈઓ છે, મારા એના એને ત્યાં લાગ્યા છે તો હું એમાં રાજી છું, પણ અમને મળે એની મારી એક ચિંતા છે. આવતા દિવસો મળે એ હું મારી. સાહેબ, મારે એક શબ્દોમાં વાત બાકી રહી ગઈ છે. છેલ્લા પાંચ વર્ષ અમારી નવી પંચાયત બની, એમાં અમે લગભગ બધા ખોટમાં ખૂબ ગયા છીએ. અમને એમ કે નવી પંચાયત બની અમે તમામ વિસ્તારોમાંથી ગ્રાન્ટો મળશે, એનાથી વંચિત રહી ગયા. પછી છેલ્લે અઢાર મહિનાથી અમારી પંચાયત વહીવટદારમાં છે. વહીવટદારમાં હોવા છતાં અમારા પાણીનો પ્રશ્ન હોય તો સાહેબ સરપંચ પણ નથી, ઉપસરપંચ નથી અને સદસ્યો નથી, તો અમારી રજૂઆત સાંભળે કોણ? એક ચંદ્રસિંહ જાડેજા સાહેબનો હું એટલો આભાર માનું છું કે કોઈ હોદ્દા ઉપર ન હોવા છતાંય ગમે ત્યારે જરૂર પડે અમારી વોર્ડની મુલાકાત લે છે. નહીંતર અમારી વોર્ડ ઉપર ચૂંટાયેલા નથી, પણ ઉપસરપંચ તરીકે હતા અને રિટાયર થયા પછી પણ આજની તારીખમાં સતત રાત અને દિવસ બોર ઉપર જાય, કાંઈ પણ ફોલ્ટ હોય તો એની ચિંતા અને આખા કોલોનીને વોટ્સઅપ દ્વારા જાણ કરે, આટલા વાગે બંધ કર્યું છે પાણી, આટલા વાગે ચાલુ કરશું, આટલા વાગે પાણીનું તમને વારો આવશે, આટલી ચિંતા કરે છે. હું ખૂબ ખૂબ એમને પણ અભિનંદન આપું.